Pithadiya toll plaza છે ત્યાં 25% છે તે ભાવનો છે તે આ ઓછી કરી દેવામાં આવ્યા છે, ત્યારે 45ના છે તે 35 કરી દેવામાં આવ્યા છે. પણ જે લોકલ વાહન છે તેના જે 10 રૂપિયા હતા તેના 20 રૂપિયા કરી દેવામાં આવ્યા છે. ત્યારે લોકલ વાહનના જે અહીંયા સ્થાનિક છે તેમાં રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આપણે સ્થાનિકને પૂછવાનો પ્રયત્ન કરશું, શું કહેશો કે તમારે જે 10 રૂપિયા લેવામાં આવશે તેની જગ્યાએ 20 રૂપિયા લેવામાં આવે, શું કહેશો?
20 રૂપિયા લેવામાં એમાં રજૂઆત કરી એટલે કે ભાઈ એ તો ઉપરથી છે, આમ છે તેમ છે એવો જવાબ આપે છે અને મંથલી પાસનું કહે છે. તો અમારે તો મંથલી ચાલવું ન હોય, વીકમાં એક બે વાર જવાનું હોય તો અમને પાસ મોંઘું પડે અને આમાં 10માંથી 20 કરી નાખ્યા અને પૂછી તો કોઈ સરખો જવાબ આપતું નથી.
તમારી માંગ શું છે?
અમારી માંગ તો 10 રૂપિયા હતી એ બરાબર હતું, 10 રૂપિયા લેતા જ લોકલમાં અને અમે કાંઈ વિરોધ ન કરતા, પણ ડાયરેક્ટ ડબલ કરી નાખ્યા એટલે અમે ઓફિસમાં ગયા હતા તો ઓફિસમાંથી આવો જવાબ મળ્યો છે.
જેમ કે 6 લાઇનનું કામ છે જે ધીમી ગતિએ ચાલી રહ્યું છે તેને લઈને શું કહેશો?
બેકાર કામ ચાલી રહ્યું છે, ક્યાંય ડ્રાઈવર નથી આપતા, કોઈ વસ્તુ રોડ રસ્તા જે જૂના ખાડા છે એમનેમ ખાડા ખાડા છે, ટેક્સ પૂરો લેવાનો, પૈસા પૂરા લેવાના, પણ રોડ રસ્તા બેકારમાં બેકાર છે અને ધીમી ગતિએ કામ ચાલે છે.
ત્યારે આપણી સાથે બીજા પણ સ્થાનિક છે, આપણે તેને પૂછવાનો પ્રયત્ન કરશું કે તમારા જે લોકલ છે તે 10 રૂપિયા લેવામાં આવે છે અને અત્યારે છે તે 20 રૂપિયા લેવામાં આવે છે, શું કહેશો?
અત્યારે હાલમાં આજથી 10 ના 20 થઈ ગયા છે, તો આ લોકો એમ કહે કે 10 રૂપિયા અમે ઘટાડ્યા છે, તો લોકલ માટે તો વધારે છે, અમને શું ફાયદો? અમારે તો અવારનવાર આવવાનું હોય, બીજા લોકો તો હાલો 10 ના તમે ઘટાડ્યા છે, એ તો મહિનામાં કંઈક આવવાનું 2-3 મહિના, અમે તો એના લોકલ છે, તો અમને શું ફાયદો? 10 વધાર્યા છે એની જગ્યાએ 10 ના 10 રાખો, અમને કાંઈ વાંધો નથી. અને આ 60 કિલોમીટર રેન્જની અંદર 2 ટોલ નાકા તો ખરેખર હોવા જ ન જોઈએ, એક જ ટોલ નાકો હોવું જોઈએ. આ તો ખરેખર લૂંટવાનો જ ધંધો છે ખરેખર. ઘણા વર્ષોથી આ નિયમ પ્રમાણે એક ટોલ નાકો તો બંધ થઈ જાય છે, પણ સરકાર કઈ કરતી નથી, હાલે છે બધું બધાનું, નકર છોકરા મોટા કેમ થયા બધાને, બીજું કાંઈ નહીં.
લોકો દ્વારા એક જ છે તે માંગ કરવામાં આવી રહી છે કે 100 મીટરની અંદર છે તે એક જ ટોલ ટેક્સ હોવું જોઈએ. તેને લઈને લોકલ વાહનમાં છે તે રોષ જોવા મળી રહ્યો છે અને ફાસ્ટેગમાં છે તે 10 રૂપિયા ઓછા કરી દેવામાં આવ્યા છે અને લોકલ વાહન છે તેમાં 10 રૂપિયા છે તે વધારે કરી દેવામાં આવ્યા છે. તેને લઈને લોકોમાં છે તે રોષ જોવા મળી રહ્યો છે. Tushar Bhaliya, news room, Pithadiya.